આયુજીવન આયુર્વેદનું નેચરલ ગુલકંદ આ રીતના તૈયાર થાય છે. એમાં સૌથી પહેલા રાજસ્થાનના દેશી ગુલાબ, ત્યાર પછી ખડી સાકર, આ બંને ખડી સાકરનો પાવડર કરીને આ બંનેને મિક્સ કરવામાં આવે છે. ત્યાર પછી આ કુદરતી રીતે મિક્સ થઈ જાય છે અને ત્યાર પછી તૈયાર થાય છે નેચરલ ગુલકંદ. આમાં ઠંડક માટે આયુર્વેદની શુદ્ધ ભસ્મો, કેસર, ખસખસ, ચાંદીની વેજીટેરિયન અને નેચરલ વરખ અને ડ્રાયફ્રૂટ્સનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે છે. આ બધી શુદ્ધ અને પ્રીમિયમ ક્વોલિટીનું જ વાપરવામાં આવે છે. ગુલકંદ શરીરમાં ગરમી દૂર કરી ઠંડક આપે છે અને એસિડિટી, પેટમાં બળતરા હોય તો તેમાં રાહત આપે છે. ઊંઘ માટે, પાચન માટે, મોઢાના ચાંદા માટે આ ગુલકંદ ખૂબ જ ઉપયોગી છે. અને ટેસ્ટની વાત કરીએ તો આનો ટેસ્ટ ખૂબ જ સરસ અને ખૂબ જ મસ્ત છે. આ આયુર્વેદિક શુદ્ધ અને નેચરલ ગુલકંદ બસો ગ્રામ અને પાંચસો ગ્રામમાં અવેલેબલ છે. આ તાજું ગુલકંદ ઘર બેઠા મંગાવવા માટે વોટ્સઅપ મેસેજ કરો ચોર્યાસી પંચ્યાસી નવ ચોરાણું એક પંચાણું પર.